નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા પર્વની ગુરુચાવી અંતર્ગત ધોરણ બાર સામાન્ય પ્રવાહ વિષય નામાના મૂળ તત્વો એટલે કે એકાઉન્ટ, જેમાં લાસ્ટ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર એક ભાગીદારીના હિસાબોની સમજ મેળવી હતી. તો હવે આગળ વધીએ ચેપ્ટર નંબર બે ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો. આગળ આપણે બ્લુપ્રિન્ટની ચર્ચા કરી હતી, જેમાં આપણે જોયું હતું કે સેક્શન એફ જેની અંદર બાવીસ માર્ક્સના બે પ્રશ્નો પૂછવામાં આવે છે, એમાંથી એક પ્રશ્ન ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબોનો રહેશે, જેનો કુલ ગુણભાર અગિયાર માર્ક્સનો રહેશે. અહીંયા કોઈ જ જનરલ ઓપ્શન મળવાનો નથી, એટલે કે સંપૂર્ણ રીતે આપણે આ ચેપ્ટરની તૈયારી કરવી પડશે. આ દાખલો ગણવા માટે સૌથી પહેલા આપણે ખાતાના ફોર્મેટ્સ યાદ કરવા પડશે. તો આપણે ઝડપથી, તમે હવે આ ફોર્મેટ શીખેલા જ છો, તો ઝડપથી તમને રિવાઇઝ કરાવી દઉં. તો સૌથી પહેલા વાત કરીએ વેપાર ખાતું. વેપાર ખાતું, નફા નુકસાન ખાતું, નફા નુકસાન ફાળવણી ખાતું. આ દરેક ખાતામાં ઉપર હેડિંગ તમે લખો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ના રોજ પૂરા થતા વર્ષનું લખવાનું છે. વેપાર ખાતું એ ધંધાના માલને લગતું ખાતું છે, એટલે એની અંદર ધંધાને માલને લગતા બધા જ ખાતા આપણે એમાં ઇન્વોલ્વ કરીએ છીએ. ઉધાર બાજુ અને જમા બાજુ. તો ઉધાર બાજુ આપણે જોઈએ તો સૌથી પહેલા શરૂઆતનો માલનો સ્ટોક, એટલે કે જે ગયા વર્ષનો આખર સ્ટોક હોય એ ચાલુ વર્ષે શરૂઆતના માલના સ્ટોક તરીકે અહીંયા આવશે. ત્યાર પછી આપણે ચોખ્ખી ખરીદી લખવાની છે. તો ચોખ્ખી ખરીદી લખવા માટે આપણે શું કરીશું? તો ખરીદી જે લખીએ છીએ એ ખરીદીની ઉધાર બાકી હોય છે. તો ખરીદીની ઉધાર બાકી હોય એમાંથી ખરીદ પરત અને અન્ય રીતે ગયેલ માલ, આ બંને વસ્તુ આપણે શું કરીશું? માઇનસ કરીશું, કે જેથી આપણને ચોખ્ખી ખરીદી મળી જાય છે. ત્યાર પછી આપણે યાદ રાખવાનું છે ખરીદીને લગતા ખર્ચા. જ્યારે પણ આપણે ખરીદી કરીએ છીએ તો માલ ખરીદવા માટે આપણે ખર્ચા થતા હોય છે, જેના નામ આપણે ખાસ યાદ રાખવા પડશે. મજૂરી, આવક માલ ગાડા ભાડું, રેલવે નૂર, લારી ભાડું, ગોદી ચાર્જીસ, ડેમરેજ, વોરફેજ, આ બધા જે ખર્ચા જે છે એ ખરીદીને લગતા ખર્ચા કહેવાય. તો આપણે એના નામ ખાસ યાદ રાખવાના છે. ત્યાર પછી આવશે ઉત્પાદનને લગતા ખર્ચા. ઉત્પાદનને લગતા ખર્ચા એટલે કે જે ઉત્પાદક પેઢી છે, ફેક્ટરી છે, તો તમારે ખાસ યાદ રાખવાનું છે કે કોઈ પણ ખર્ચના નામની સાથે કારખાના કે ફેક્ટરી શબ્દ આવતો હોય તો આપણને ખ્યાલ આવી જાય કે એ ઉત્પાદક પેઢી છે. તો એમાં ઉત્પાદક મજૂરી, રોયલ્ટી, પછી કારખાનામાં જો કારખાના ખર્ચા તરીકે ભાડું, કરવેરા, વીજળી, આ બધા ખર્ચા તમારે યાદ રાખવાના છે. અને સાથે સાથે સૌથી ઇમ્પોર્ટન્ટ ટોપિક તમારે યાદ રાખવાનો છે ઘસારો. કેમ? કારણ કે આપણે તો ટેવાયેલા છીએ કે ઘસારો આવે તો આપણે ક્યાં લખીએ છીએ? નફા નુકસાન ખાતામાં. પણ જો એ કારખાનાના મકાનનો ઘસારો છે અથવા તો પ્લાન્ટ અને યંત્રોનો ઘસારો છે તો આપણે એને વેપાર ખાતામાં લખવો પડે. જમા બાજુ ચોખ્ખું વેચાણ લખીશું, એટલે કે વેચાણ જમા બાકી છે એમાંથી વેચાણ પરની જે ઉધાર બાકી છે આપણે માઇનસ કરીશું અને આખર માલનો સ્ટોક લખીશું. ટોટલ કરીશું. મોટા ભાગે એવું થશે કે જમા બાજુનું ટોટલ વધારે થશે અને ઉધાર બાજુ આપણને ડિફરન્ટ મળશે, તો એને આપણે શું કહીશું? કાચો નફો. અને એ કાચો નફો પછી આપણે ક્યાં લઈ જઈશું? નફા નુકસાન ખાતામાં. પણ જો કોઈ વાર એવું બને કે ઉધાર બાજુનું ટોટલ વધારે થાય છે અને જમા બાજુ ડિફરન્ટ મળે છે તો એને આપણે શું કહીશું? કાચી ખોટ. અને કાચી ખોટ છે એટલે એને પણ આપણે ક્યાં લઈ જઈશું? નફા નુકસાન ખાતામાં. તો આ થઈ ગયો આપણો વેપાર ખાતાનો નમૂનો. હવે નફા નુકસાન ખાતાનો નમૂનો. વિદ્યાર્થીઓ, તમને મેં ટેક્સ્ટબુકનો પેજ નંબર પણ અહીંયા લખીને આપ્યો છે, એટલે તમારે ટેક્સ્ટબુક ખુલ્લી રાખી અને તમે જોઈ શકો છો તો તમને સરળતાથી ખ્યાલ આવી જશે. હવે નફા નુકસાન ખાતું આપણું બહુ મોટું છે એટલે મેં એને બે ભાગમાં વહેંચ્યું છે. પેજ નંબર છત્રીસ ઉપર આપણને નફા નુકસાન ખાતાનું ફોર્મેટ આપેલું છે. નફા નુકસાન ખાતામાં શું યાદ રાખવાનું છે? તો સૌથી પહેલા તો કાચી ખોટ અથવા તો કાચો નફો, બરાબર? એટલે કે આપણે જે આગળ વેપાર ખાતું બનાવ્યું છે એનું જે પરિણામ આપણને મળેલું છે કાચી ખોટ અથવા તો કાચો નફો, ક્રોસ એન્ટ્રી, ઉધાર હતું એ જમા, જમા હતું એ ઉધાર. હવે આ બધા ખર્ચા યાદ રાખવા પડે, પણ એના માટે તમારે શોર્ટ ટ્રીક કે તમે વેપાર ખાતાના ખર્ચા યાદ રાખેલા હશે તો એના સિવાયના બધા ખર્ચા ક્યાં આવશે? નફા નુકસાન ખાતામાં. તો એમાં વહીવટી ખર્ચા, જેમાં વેપાર ખર્ચા, પગાર, ભથ્થા, બોનસ, ભાડું, વીમા પ્રીમિયમ, કરવેરા, તાર ટપાલ, સ્ટેશનરી, કાનૂની ખર્ચા, ઓડિટ ખર્ચ, વીજળી ખર્ચ, પ્રોવિડન્ટ ફંડમાં ફાળો, આ બધા વહીવટી ખર્ચા છે. પછી વાત કરીએ વેચાણ વિતરણ ખર્ચા. તો વેચાણ વિતરણ ખર્ચા એટલે કે જ્યારે આપણે માલ વેચીએ છીએ અને એ માલ ગ્રાહક સુધી પહોંચાડીએ છીએ તો ત્યાં સુધીના જેટલા પણ ખર્ચા થાય છે એને આપણે વેચાણ વિતરણ ખર્ચા કહીએ છીએ. તો એ તમામ ખર્ચા જેમાં આપણે જોઈએ તો જાવક માલ ગાડા ભાડું છે, જાહેરાતનો ખર્ચો, સેલ્સમેનના ખર્ચા છે, આપેલ વટાવ, વટાવ અનામત, શોરૂમના ખર્ચા, પેકિંગ ખર્ચા, વખારના ખર્ચા, આ બધા ખર્ચા આપણે એની અંદર લખીશું. ત્યાર પછી જોઈએ આપણે તો નાણાકીય ખર્ચા. નાણાકીય ખર્ચામાં આપણે જુઓ તો જેટલા પણ ફાઇનાન્શિયલ એક્સપેન્સ, એટલે કે ભાગીદારની લોનનું વ્યાજ, બેંક ઓવરડ્રાફ્ટનું વ્યાજ, કોઈ લીધેલી લોનનું વ્યાજ, બેંકના ચાર્જીસ, કમિશન, એ બધું આવશે. અન્ય ખર્ચામાં ધર્માદા ખર્ચા, ઓફિસની મિલકતોનો ઘસારો આવશે. ખાસ આપણે જે યાદ રાખવા જેવો પોઈન્ટ જે છે એ છે ગાલખાત, બરાબર? તો તમે જુઓ કે ગાલખાત માટે આપણે શું કરીએ છીએ? તો ગાલખાત માટે આપણે ફોર્મેટ બનાવીએ છીએ. આ ફોર્મેટ ખાસ યાદ રાખવાનું છે. ગાલખાત કાચા સરવૈયાની પ્લસ ગાલખાત હવાલાની પ્લસ ગાલખાત અનામત હવાલાની માઇનસ ગાલખાત અનામત કાચા સરવૈયાની. અને એ જ રીતે જો વટાવ પણ હોય તો વટાવ પ્લસ વટાવ અનામત હવાલો માઇનસ વટાવ અનામત કાચું સરવૈયું. તો આ રીતે. અને આ સિવાય કોઈ પણ જે નુકસાન હોય તો એ નુકસાન આપણે એની અંદર દર્શાવવાના રહેશે, બરાબર? એટલે આ આપણી ઉધાર બાજુ પૂરી થઈ ગઈ. પાછા આપણે જમા બાજુ પર આવી જઈશું. તો જમા બાજુ પર હવે આપણે આવકો દર્શાવવાની છે. તો એમાં જે આગળ શબ્દ આવે છે, બરાબર, તો કોઈ પણ નામની આગળ જે શબ્દ આવે છે એમાં મળેલ શબ્દ, બરાબર? તો આ મળેલ શબ્દ શું સૂચવે છે? આવક, બરાબર? તો આપણે આ બધા શબ્દ યાદ રાખવાના કે મળેલ શબ્દ આવે છે એટલે આવક. બીજું, તમને કાચું સર્વે આપેલું હોય છે તો એમાં પણ તમારે ધ્યાન રાખવાનું છે કે જો કાચા સર્વે એમ ઉધાર બાકી, કારણ કે જો તમે આ બધા શબ્દો જોશો તો તમને એવા લાગશે કે તો ખર્ચમાં પણ આવે છે. તો તમારે જોવાનું કે જો એની ઉધાર બાકી હોય તો એ શું કહેવાય? ખર્ચ કહેવાય. પણ જો જમા બાકી હોય તો શું કહેવાય? આવક કહેવાય. ત્યાર પછી રોકાણોનું વ્યાજ, લીધેલી ધીરેલી લોનનું વ્યાજ, ગાલખાત પરત, મિલકત વેચાણનો નફો, આ બધી આવકો આપણે ધ્યાનમાં રાખવાની છે. અહીંયા પણ આપણે ટોટલ કરીશું તો મોટા ભાગે જમા બાજુનું ટોટલ વધારે થાય અને ઉધાર બાજુ આપણને ડિફરન્ટ મળતો હોય છે. તો એ ઉધાર બાજુ આપણને ડિફરન્ટ મળે તો એને આપણે શું કહીએ છીએ? ચોખ્ખો નફો, બરાબર? અને એ ઉધાર બાજુ જે ચોખ્ખો નફો આવે એને પછી આપણે ક્યાં લઈ જઈશું? નફા નુકસાન ફાળવણી ખાતે. પણ જો કદાચ એવું થાય કે ઉધાર બાજુનું ટોટલ વધારે થાય અને જમા બાજુ ડિફરન્ટ આવે તો એને આપણે શું કહીશું? ચોખ્ખી ખોટ. અને એ ચોખ્ખી ખોટને પણ આપણે ક્યાં લઈ જઈશું? નફા નુકસાન ફાળવણી ખાતે. હવે ચેપ્ટર નંબર એકની અંદર આપણે જે નવું શીખ્યા, કારણ કે વેપાર ખાતું અને નફા નુકસાન ખાતું તો તમે ધોરણ અગિયારમાં પણ શીખેલા છો, પણ આપણા માટે નવો મુદ્દો આવે છે નફા નુકસાન ફાળવણી ખાતું. તો મેં તમને કીધું હતું કે નફા નુકસાન ફાળવણી ખાતું એ શું છે? નફા નુકસાન ખાતાનો જ એક ભાગ છે. તો નફા નુકસાન ખાતાનો ભાગ છે એટલે એમાં પણ ઉધાર બાજુ શું આવે? પેઢીના ખર્ચા. જમા બાજુ શું આવે? પેઢીની આવકો. તો તમને એમ થાય કે ભાઈ સાહેબ કેમ આવું? તો આપણે અહીંયા સ્પેશિયલી ભાગીદારી પેઢી અને ભાગીદારો વચ્ચે જે વ્યવહારો બને છે એને જ આપણે અહીં લખીએ છીએ. તો આપણે ચેપ્ટર નંબર એકમાં જોઈ ગયા કે જે ભાગીદારોની મૂડી પર વ્યાજ છે એ પેઢી માટે શું કહેવાય? ખર્ચ. અને ભાગીદાર માટે શું કહેવાય? આવક. એ જ રીતે જો ચાલુ ખાતા તૈયાર કર્યા હોય તો ચાલુ ખાતાની જમા બાકીનું વ્યાજ, જો કોઈ સક્રિય ભાગીદાર હોય તો એનો પગાર, કમિશન, મહેનતાણું કે બોનસ, બરાબર? અને નફામાંથી જો કોઈ આપણે ફાળવણી કરવાની હોય તો એ સામાન્ય અનામતની અસર આપણે અહીંયા આપીશું. જમા બાજુ શું આવશે?
તો ભાગીદારો જે ઉપાડ કરે છે, આ ઉપાડ ઉપર આપણે જે વ્યાજ ગણીએ છીએ એ ઉપાડ પર વ્યાજ પેઢી માટે શું થઈ જાય? આવક થઈ જાય છે. અને ભાગીદારના જો ચાલુ ખાતા હોય તો એની ઉધાર બાકી, તો એનું વ્યાજ પણ પેઢી માટે શું થઈ જાય? આવક થઈ જાય. અહીંયા પણ આપણે ટોટલ કરીશું, જમા બાજુનું ટોટલ વધારે થશે તો ઉધાર બાજુ ડિફરન્ટ આવશે. તો હવે એને આપણે શું કહીશું? વહેંચણી પાત્ર નફો. કેમ? કારણ કે અહીંયા આપણે ભાગીદારો વચ્ચે નફાની શું કરવાની છે? વહેંચણી કરવાની છે. અને પછી અહીંયા તમને ઉદાહરણ તરીકે એ અને બી બે ભાગીદાર આપેલા છે, તો એમાંથી જે ભાગીદારો હોય એ ભાગીદારો વચ્ચે તમારે નફાની શું કરવાની છે? વહેંચણી કરવાની છે. ઓકે, ત્યાર પછી જો કદાચ ઉધાર બાજુનું ટોટલ વધારે થાય છે તો તમારે જમા બાજુ આવશે વહેંચણી પાત્ર ખોટ, તો ત્યાં ખોટ દર્શાવવાની છે અને એની પણ આપણે નફા નુકસાનની ફાળવણી કરવાની છે. ભાગીદારોના મૂડી ખાતા. હવે ભાગીદારના મૂડી ખાતા તૈયાર કરવાની બે પદ્ધતિ છે. જો સ્થિર મૂડી ખાતા છે તો આપણે મૂડી ખાતા અલગ બનાવીશું અને ચાલુ ખાતા અલગ બનાવીશું. મૂડી ખાતામાં જમા બાજુ આપણે શરૂઆતની બાકી, બાકી આગળ લાવ્યા તરીકે, વધારાની મૂડી, બરોબર, અને જમા બાજુ જો અને ઉધાર બાજુ જો આપણે કોઈ મૂડી પરત કરી હોય તો દર્શાવીશું. આ સિવાય કોઈ અસર આપણે મૂડી ખાતામાં આપવાની નથી, બરાબર. તો એ અસરો આપણે ક્યાં આપીશું? ભાગીદારના ચાલુ ખાતામાં, બરાબર. તો ચાલુ ખાતામાં આપણે શું કરીશું? તો ચાલુ ખાતામાં તમારે જોઈ લેવાનું છે કે જમા બાકી હોય તો જમા બાજુ અને ઉધાર બાકી હોય તો ઉધાર બાજુ આપણે બાકી આગળ લાવ્યા તરીકે દર્શાવી દેવાની છે. પછી જે અસર આપણે નફા નુકસાન ફાળવણી ખાતામાં ઉધાર બાજુ આપી હતી એની બીજી અસર ક્યાં આવશે? ચાલુ ખાતાની જમા બાજુ. અને જે અસર નફા નુકસાન ફાળવણી ખાતામાં જમા બાજુ આપી હતી એની બીજી અસર ક્યાં આવશે? ચાલુ ખાતાની ઉધાર બાજુ. તો ચાલુ ખાતાની ઉધાર બાજુ આપણે જોઈએ તો ઉપાડ, ઉપાડનું વ્યાજ, બરાબર, પછી ચાલુ ખાતાની ઉધાર બાકીનું વ્યાજ અને વહેંચણી પાત્ર ખોટ, બરાબર. જ્યારે જમા બાજુ મૂડી પર વ્યાજ, ચાલુ ખાતાની જમા બાકીનું વ્યાજ, ભાગીદારનો પગાર, કમિશન, મહેનતાણું, બોનસ અને વહેંચણી પાત્ર નફો. ટોટલ કરીએ, જો જમા બાજુનું ટોટલ વધારે થાય અને ઉધાર બાજુ ડિફરન્ટ આવે તો ત્યાં લખીશું બાકી આગળ લઈ ગયા, અને જો ઉધાર બાજુનું ટોટલ વધારે થાય અને જમા બાજુ ડિફરન્ટ આવે તો ત્યાં પણ લખીશું બાકી આગળ લઈ ગયા. હવે ફરક શું પડશે? તો જમા બાજુનું ટોટલ વધારે થાય છે અને ઉધાર બાજુ આપણને બાકી મળે છે, તો આને આપણે કઈ બાકી કહીએ છીએ? જમા બાકી. તો આને આપણે ક્યાં લઈ જઈશું? પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ. પણ જો કદાચ ઉધાર બાજુનું ટોટલ વધારે થાય છે અને જમા બાજુ ડિફરન્ટ મળે છે તો એને કઈ બાકી કહેવાય? ઉધાર બાકી. તો એને આપણે ક્યાં લઈ જઈશું? મિલકત લેણા બાજુ. હવે પાકું સરવૈયું જે ચોપડીમાં પેજ નંબર ચાલીસ ઉપર આપેલું છે આપણને, અહીંયા પણ પૂર્ણ આવતું નથી એટલે આપણે બે ભાગ કરેલા છે. પાકા સરવૈયામાં સૌથી પહેલા મૂડી અને ચાલુ ખાતાની જમા બાકી દર્શાવીશું. પછી અનામતો, મૂડી દેવા બાજુ આપણે અનામતો એટલે કે નફામાંથી જે ફાળવેલી રકમો હોય, સામાન્ય અનામત, મૂડી અનામત, અન્ય અનામત. અને પછી બિન ચાલુ જવાબદારીઓ એટલે કે લાંબા ગાળાની જવાબદારીઓ દર્શાવીશું, જેમાં આપણે બેંક પાસેથી લીધેલી લોન, અન્ય નાણાકીય સંસ્થાની લોન, મિત્ર કે સગા સંબંધીની લોન, ભાગીદારની લોન, આ બધા આપણા લાંબા ગાળાના દેવા કહેવાય જે આપણે દર્શાવીશું. ત્યાર પછી ચાલુ જવાબદારીઓ. ચાલુ જવાબદારીઓમાં જે આપણે એક વર્ષ કે એનાથી ટૂંકા ગાળામાં જે ચૂકવવા પાત્ર જવાબદારીઓ છે, જેમાં આપણે બેંક ઓવરડ્રાફ્ટ, લેણદારો, દેવી હુંડી, ચૂકવવાના બાકી ખર્ચા, અગાઉથી મળેલા આવકો, કરવેરાની જોગવાઈ, આ બધું આપણે એની અંદર દર્શાવીશું. સામે મિલકત લેણા બાજુ, તો મિલકત લેણા બાજુ હંમેશા પહેલા કાયમી મિલકતો આવે છે. આ કાયમી મિલકતોમાં પહેલા આપણે દ્રશ્ય, જે જોઈ શકીએ એવી મિલકત, જમીન, મકાન, પ્લાન્ટ, યંત્રો, ફર્નિચર, ફિક્સચર્સ, વાહનો, સાધનો, કોમ્પ્યુટર, આ બધી આપણી દ્રશ્ય મિલકતો છે, તો આપણે એ પહેલા દર્શાવીશું. પછી અદ્રશ્ય મિલકતો, જેને આપણે જોઈ નથી શકતા, પાઘડી, પેટન્ટ, કોપીરાઇટ, ટ્રેડમાર્ક્સ, બરોબર, આ બધી આપણી અદ્રશ્ય મિલકતો છે. ત્યાર પછી રોકાણો. તમે કોઈ પણ જગ્યાએ રોકાણ કર્યું હોય, સરકારી જામીનગીરીમાં રોકાણ કર્યું હોય, પ્રોવિડન્ટ ફંડમાં રોકાણ કર્યું હોય, અથવા તો તમે બેંકમાં ફિક્સ ડિપોઝિટ કરી હોય, તો આ બધા તમારા રોકાણ કહેવાય, એ દર્શાવીશું. ત્યાર પછી અન્ય બિનચાલુ મિલકતમાં પ્રસારિત મહેસૂલી ખર્ચા, કે જે ખર્ચ તમે આજે ચૂકવ્યો છે ને એનો લાભ તમને અમુક વર્ષો સુધી મળવાનો છે. ત્યાર પછી ચાલુ મિલકતોમાં ધંધાના માલનો આખર સ્ટોક, દેવાદારો, રોકડ સિલ્લક, બેંક સિલ્લક, મળવાની બાકી આવકો, બરાબર, ટૂંકા ગાળાની લોન હોય તો એ બધું દર્શાવીશું. ચાલુ ખાતાની ઉધાર બાકી હોય તો એ આપણે અહીંયા મિલકત લેણા બાજુ દર્શાવીશું. તો આ થઈ ગયા આપણા ફોર્મેટ્સ. કોઈ પણ વિદ્યાર્થી, જે વિદ્યાર્થીએ આ અગિયાર માર્ક્સનો દાખલો ગણવો છે, બરાબર, તો કેવી રીતે આપણે ધ્યાન રાખવાનું છે? તો જે નબળા વિદ્યાર્થીઓ છે એમણે ધ્યાન રાખવાનું છે કે આપણે મેક્સિમમ એન્ટ્રી આપવાની છે, કારણ કે આ ચેપ્ટરમાં ચાર એન્ટ્રી તમારી સાચી પડશે એટલે તમને એક માર્ક્સ મળશે. તો તમે જેટલી એન્ટ્રી સાચી લખશો એટલા માર્ક્સ તમને મળવાના છે. તો તમારે પાસ થવા માટે પણ વધુ સારા માર્ક્સ લાવવા હોય તો આ ચેપ્ટરની મેક્સિમમ એન્ટ્રી તમારે તૈયાર કરવી પડશે. અને ખાસ જે વિદ્યાર્થીએ પૂરા માર્ક્સ લાવવા છે એણે તો બહુ જ ચોકંદા રહેવું પડશે, એણે દરેક એન્ટ્રી ધ્યાનથી આપવી પડશે અને હજી આના પછીનો જે ટોપિક છે હવાલા, એને પણ ધ્યાનમાં લેવું પડશે. આપણા પરીક્ષા પર્વની ગુરુચાવી, એમાં આપણા વિડીયોની સમય મર્યાદાને ધ્યાનમાં લઈ આપણે હવે આ ચેપ્ટર જે છે એને બે ભાગમાં વહેંચ્યું છે, બરાબર. એટલે પહેલાં આપણે ફોર્મેટ્સ ક્લિયર કરી લીધા. નેક્સ્ટ વિડીયોમાં હું તમને જે હવાલા છે એ બધા હવાલા દર્શાવીશ, બરાબર. એટલે કે આપણે જે હવાલાનો ઉપયોગ કરવાનો છે એ દર્શાવીશું. એટલે કે આપણું આ જે વિડીયો છે એ હજી કન્ટિન્યુ રહેશે એ નેક્સ્ટ વિડીયોમાં, બરાબર. તો હવે આ વિડીયો હજી અહીંયા પૂર્ણ થતો નથી. આ વિડીયોની અંતમાં એક મિનિટમાં તમને ગીતા સાર સ્વરૂપે, એટલે કે આપણી જે ભાગવત ગીતા છે એના સાર સ્વરૂપે એક શ્લોક બતાવવામાં આવશે, જે તમારા આત્મવિશ્વાસમાં સો ટકા વધારો કરી શકશે. Thank you.